Hey, y'all, come look at this.
એ મુખી બાપા. બોલ જીગા, ચમ બોકા કરે છે? વિક્રમ માર પાસેથી કુરકુરિયું ખાઈ ગયો છે, તો એમાં હું શું કરું? હું શું કરું એટલે ગોમના મુખી છો એટલે ન્યાય લાવો, નક તમારા પાસેથી દસ રૂપિયા લેવામાં આવશે. એટલે જીગા, મેં ક્યાં ખાધું છે? હું તને દસ રૂપિયા આલું? ઈ હું કોઈ ના જાણું. વિક્રમ મન કુરકુરિયાના દસ ને આલે ને તો તમારા પાસેથી લેવામાં આવશે. હારું હેડ જીગા, લેતા આવું છું તારું કુરકુરિયું. બંધ થાજે તો. એ રાધા, વિક્રમ ને કે જીગાનું કુરકુરિયું આલે રો.
પણ કુરકુરિયું તમે ખાઈ ગયો.
જાજે કાળુ, વિક્રમ પાસેથી દસ રૂપિયા લેતાય. નહીં કાળુ, ત્યાં જ ઉભો રહેજે. અમાર પાસે પૈસા હોત તો અમે ના ખવડાવત રાધાન કુરકુરિયું? જીગા પાસે શું કરવા લેવા આવત? તો ના ખવરાઈ કેતા ગર્લફ્રેન્ડ શું કરવા રાખો છો? મના લોરી.
વિક્રમ, મેં સાંભળ્યું છે કે તું જીગાનું કુરકુરિયું ખાઈ ગયો.
તો શું કરું? આખા ગામમાં ઢોલ પીટીને કહું
કે જીગાનું કુરકુરિયું હું ખાઈ ગયો?